એ અડાહળ કળજુગની મારી પાસે કદાચ જો મારી જોગ માયા મેલડી કે કદાચ મારા ભરોસે કોઈ મારા વાળો હાલ્યો જાતો હોય ને, એ કદાચ મારું નામ લઈને હાલ્યો જાતો હોય ને, જો કદાચ કડવો કાંટો વાગે, એ ઈ પેલા કદાચ જઈને ઊભી ન રહી જાઉં તેથી તો જગતના ચોકની મારી પાસે હું મેલડી નો હોબા. માતાજી મેલડીની હાજરી થઈ છે. ભગવતી જોગમાયા મેલડી આવ્યા છે ભાઈ અમારે અજયભાઈની એમની હારે મુંબઈથી દીપુભાઈ પણ પધાર્યા છે, એમણે પણ એક જોરદાર તાળીઓથી વધાવશું. પણ જગતના ચોકની માલિપા ભગવતી જોગમાયા મેલડી આવ્યા છે ને આ સુરતના આંગણે મારી ઠેઠ કાળિયાના બીડવાળી મેલડી આવ્યા. ભાઈ આ બાજુ ઉભા રહી ગયા, એમને એક વિનંતી કરી ભાઈ જાઉં મારો બાપ. અને ભાઈ નિલેશભાઈની હાજરી છે, ભાઈ નિલેશભાઈની હાજરી છે. ઘણો સમય વહેલો છે પણ કાંઈ વાંધો નહીં, માતાજી મેલડી રમે છે ત્યારે થોડી વાર વિનંતી કરીએ નિલેશભાઈને સંભળાવે મને તમને માતાજી જગદંબાનો વ્યવહાર સાહેબ.
મામા આ તો આ મારી નમુડિયા માણાની મૂડી કહેવાય, મારી મેલડી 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 મેલડી. મારી મેલડીને કોઈથી ટકોર કરાય નહીં, ટકોર કરે હવા વેતની નાગણી બની જાય. મારી ભાવેણાની નગરીમાં મારી કાળું કટારિયાની મે
અમારે ચિરાગ મેર રાજકોટ જેલમાંથી લાઈવ જોયે છે અને એમના તરફ અગિયારસો ને એક રૂપિયો સાહેબ એમના તરફથી આયા મને શીખ પેરામણી કરાવે છે. એક જોરદાર તાળી છે અમારા ભેરું ચિરાગ મેરને વધાવો સાહેબ, જોરદાર તાળીના દાગથી ધન્યવાદ.
આ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ મન છોતારતી જ નહીં. મારી મનસે પરિસતા આ મારી ભાવેણાની નગરીમાં મારી કાળુ કટારિયાની મેલડી તન પાણ માને.
બસો ને એક રૂપિયો ભગવતી મેલડી ભરોસે. ધન્યવાદ.
જગત માથે આ ઈ માતા છે ભાઈ, રીજી જાય ને જેની માથે રીજી જાય, જેની માથે મનાણ માંડે, હાવ ગરીબ રાક માણા હોય, પણ જેની માથે રીજી જાય જેની માથે મનાણ માંડે અને ઠેઠ મુંબઈના જાપા સુધી કદાચ મારી મેલડી વાળો વિયો જાય ને ભલામણા જો કોઈ લાંબી આંગળી સીંધે અને ભલામણા જો અવાજ કરે ને જો મુંબઈના જાપે જો એક દી મરતા ન બસાવે ને તો મારી કાળિયા બીડ વાળી મેલડી નો હોય બાપ.
હર્ષભાઈ બસો ને એક રૂપિયો મેલડી માના નામે. શિવશક્તિ સલૂન પાંચસો ને એક રૂપિયો મેલડી માનો બતાવે.